નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. મિત્રો, આજની વાત જરૂર પસંદ આવશે. પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં રાધે રાધે તો લખવું જ પડશે. ચાલો શરૂ કરીએ આજની વાત. મેઘા મેઘા મેઘાના મમ્મી સવિતાબેન બૂમો પાડતા રહ્યા, ફોન છે, ફોન તો ઉઠાવ. કોણ સાંભળે? એ એની આદત પ્રમાણે રૂમ બંધ કરી જગજીતસિંહની ગઝલમાં ખોવાઈ ગયેલી સવિતાબેને ફોન ઉઠાવ્યો. ઓહ, મારી દીકરી કેમ છે બેટા? પ્રીત મજામાં? નાનીમાં તમે કેમ છો? તમારી તબિયત સારી છે ને? ક્યાં ગઈ તમારી લાડકી દીકરી? સવિતાબેન, સારી છે દીકરી. તારી મમ્મી આજ સુધી મને સમજ નથી આવતી એવી ગઝલમાં ખોવાઈ ગઈ છે. રજા એટલે એ અને જગજીત, મને તો નામ બોલતા બોલતા થાકી જવાય છે. અને આ તારી મમ્મી જેવા પાગલ લોકો પાગલ થઈ જાય. નાની નાની વાત સાંભળી પ્રીત મોટેથી હસવા લાગે છે. હસતા હસતા પ્રીત વિચારવા લાગી, કદાચ મમ્મીનું દર્દ અને ગઝલનું દર્દ એક છે, એટલે એ જાણે ગઝલની નજીક વધારે છે. એટલામાં મેઘા આવે છે. હેલો my sweet heart, કેમ છે તું? ક્યારે આવવાની? તારું તબિયત કેવી છે? પ્રીત, મમ્મા મને બોલવા દઈશ કે તું જ બધું બોલીશ? મેઘાને એની ભૂલ સમજાય છે. બંને હસવા લાગે છે. માં છે ને ચિંતા તો રહેવાની. પ્રીત, થોડા દિવસમાં મારું લાસ્ટ યરનું રિઝલ્ટ આવી જશે. બધા ફ્રેન્ડ્સ માથેરાન જવાનું વિચારે છે. તારે હા હોય તો હું જાઉં? પછી ખબર નહીં મમ્મી ક્યાં બધા મળીશું, જિંદગી ક્યાં લઈ જશે શું? મેઘા, હા જવાનું જ હોય ને, પણ ધ્યાન રાખીને બેટા. પછી ક્યારે આ સમય પાછો નથી આવવાનો. મેં તને ક્યાં કોઈ વાર ના પાડી છે? એક હદમાં રહીને બધી છૂટ આપેલી છે તને. પ્રીત, લવ you mamma.
તું દુનિયાની બેસ્ટ મમ્મા છે. પછી હું આવી જઈશ, આપણે ખૂબ વાતો કરીશું, આપણે પણ ફરવા જઈશું, થોડા ટાઈમ આપણે સાથે હોઈશું, ખૂબ મજા આવશે. મેઘા, હા સ્વીટહાર્ટ, તને મેડિકલમાં ગયા પાંચ વર્ષ થઈ ગયા અને રજામાં આવતી તો પણ કંઈક ને કંઈક વાંચવાનું ચાલુ જ હોય તારું. કોઈક આવ્યું લાગે છે, કાલે ફોન કરું તને, ધ્યાન રાખજે દીકરા. પ્રીત, હા બાય મમ્મા. દીકરા શબ્દ સાંભળી પ્રીતને એક અલગ જ ખુશી થતી. એને થતું દોડીને મમ્મીને વળગી જાય, એના બધા દુઃખ જ જે છુપાવે છે એ દૂર કરી દઉં, મમ્મીની દુનિયાની બધી જ ખુશી આપું, એ એનું સપનું છે. વિચારતા વિચારતા આંખો ભરાઈ આવી. મેઘાને આજે રજા હતી. એ કબાટ ગોઠવી રહી હતી ત્યાં એવું શું જોઈ લીધું જાણે એ ધબકાર ચૂકી ગઈ. એના પતિ રુદ્ર અને પ્રીતનો ફોટો એના હાથમાં આવી ગયો. આજે વીસ વર્ષ જેવું થવા આવ્યું. મેઘા જાણે અતિથિને ભૂલી ગઈ હતી, જાણે ફરી યાદોના વબણમાં ઘેરાઈ ગઈ. એ ફરીથી એ સમયમાં જોવા ગઈ. મેઘાએ રુદ્ર સાથે લવ મેરેજ કરેલા. રુદ્ર દેખાવડો, લાગણીશીલ અને ખૂબ જ પ્રેમાળ. રુદ્ર માતા પિતાનું એક જ સંતાન, ઘરમાં ચારક સભ્ય, ખૂબ જ સુખી સંસાર, નાનું કુટુંબ, સુખી કુટુંબ. મેઘા પણ ઘરમાં ખૂબ જ ઝડપથી ભળી ગયેલી. રુદ્રના માતા પિતા અને દીકરીની જેમ સાચવતા. મેઘાએ બચપણમાં પિતાને ગુમાવેલા. સસરામાં જાણે એના પિતા મળી ગયા. મેઘા બચપણથી જ ખૂબ જ સમજુ, લાગણીશીલ અને કોલેજ પત્યા પછી બેંકમાં નોકરી મળી ગઈ. રુદ્ર પણ બેંકમાં મેનેજર હતો. બંનેની બેંક અલગ અલગ હતી. સમય પસાર થાય છે. રુદ્રના મમ્મી પપ્પા યાત્રા પર જાય છે. પરત ફરતા બંને એક એક્સિડન્ટમાં ગુજરી જાય છે. મેઘા અને રુદ્ર પર જાણે આભ તૂટી પડે છે. મેઘા રુદ્રને કહે છે, મારા નસીબમાં પિતાનું સુખ જ નથી. એના આંસુ સુકાતા નથી. રુદ્ર મેઘાને માથે હાથ ફેરવે છે, હિંમત રાખ મેઘા, તું આવનાર બાળકનું તો વિચાર. મેઘા કાશ બાળકનું મોં જોઈને ગયા હોત. મનમાં ખૂબ જ અફસોસ વ્યક્ત કરે છે.
રુદ્ર મેઘાની ખૂબ કાળજી રાખે છે. એના હાથથી એને જમાડે છે. એનો હાથ પકડીને એને ચાલવા લઈ જાય છે. મેઘા રુદ્રનો આટલો પ્રેમ જોઈ એક દિવસ આંખો છલકાઈ જાય છે. પોતાને ખૂબ જ નસીબદાર માને છે આવો પતિ મળવાથી. રુદ્ર પણ મેઘાને એનાથી દૂર નથી કરતો. બેંકમાંથી વહેલા આવી જાય છે, મિત્રો સાથે પણ નથી જતો. આ બધું જોઈ મેઘા રુદ્રને વળગી પડે છે. લવ you રુદ્ર બોલતા બોલતા એને ચુંબનથી નવડાવી દેશે. રુદ્ર, તું એકલી જ નસીબદાર નથી, હું પણ નસીબદાર છું. મને પણ તારા જેવી પ્રેમાળ અને સમજુ પત્ની મળી. બસ મારી છેલ્લી ઈચ્છા એક જ છે, મારા છેલ્લા શ્વાસ તારી બાહુમાં લઉં. આટલું બોલવા જાય છે ત્યાં મેઘા એના મોં પર હાથ મૂકી દે છે. આ બોલ્યા એ બોલ્યા, હવે આવું બોલતા નહીં. સમયને પસાર થતા ક્યાં વાર લાગે છે. મેઘા એક સરસ ફૂલ જેવી દીકરીને જન્મ આપે છે. જાણે પરીને જોઈ લો. રુદ્રને ખુશીનો પાર નથી. મને પિતા બનવા માટે તારો ખૂબ ખૂબ આભાર મેઘા. બંને એ નક્કી કર્યા મુજબ એનું નામ પ્રીતિ રાખે છે. સમયના વહેણમાં જિંદગી વહેતી જાય છે. કોને ખબર ક્યારે શું થવાનું છે. સમય જિંદગી સાથે કેવા ખેલ ખેલે છે, શું ખબર, કોને ખબર. પ્રીતને રુદ્ર જીવની જેમ સાચવતો. મેઘા એની જિંદગીથી ખુશ હતી. મેઘા બેંકમાંથી ઘરે આવી દીકરીને સાચવવા એના મમ્મી આવ્યા છે. એટલામાં એક અજાણ્યો માણસ આવી ઘરે એક ચીઠી આપી જાય છે. વાંચતા જ એના આંખો આગળ અંધારા આવી જાય છે. જાણે કોઈએ એને ઊંડી ખાઈમાં ફેંકી દીધી હોય એવું લાગે છે. એને લાગ્યું એના શ્વાસ રૂંધાઈ રહ્યા છે, હાથમાંથી જિંદગી છટકી ગઈ હોય એવું લાગ્યું. એના ગળામાં ડૂમો ભરાઈ ગયો હતો. એની પાસે શબ્દ ખૂટી રહ્યા હતા. એ મૌન થઈ એ ચીઠીને વાર વાર વાંચતી રહી, જાણે વધારે વાંચવાથી સત્ય બદલાઈ જવાનું હોય એમ.
એ નીચે ઢગલો થઈ જીવતી લાશની જેમ પડી રહી. પડવાના અવાજથી સવિતાબેન દોડતા આવે છે. મેઘા, મેઘા, શું થયું દીકરા? મેઘા સ્તંભ છે. એના હાથમાંથી ચિઠ્ઠી લઈ વાંચે છે. એક એક શબ્દ જાણે ભૂકંપ જેવું લાગે છે. એમને પણ નથી સમજાતું આ શું થઈ રહ્યું છે. જિંદગીમાં સવિતાબેને ઘણા તોફાનોનો સામનો કરેલો છે, પણ આજે જાણે એ પણ હિંમત હારી ગયા હતા. ઈશ્વરને કહેતા હતા, કેમ આવો કઠોર થયો તું આજે? મારી દીકરી સપનામાં પણ કોઈનું ખરાબ વિચારે એવી નથી. તે એની સાથે આટલો મોટો દગો કેમ કર્યો? આજ સુધી મેં મારી કોઈ ફરિયાદ નથી કરી તારી પાસે. મેં બધું સહન કર્યું છે, પણ મારી દીકરી અને એની ફૂલ જેવી દીકરીનો શું વાંક? એને તો હજુ દુનિયા જોઈ પણ નથી. એવામાં આટલું મોટું પહાડ જેવું દુઃખ. સવિતાબેનના આંસુ સુકાતા નથી. મારી દીકરી પિતાના પ્રેમ અને છત્રછાયા વગર મોટી થઈ. આજે આ પ્રીતને પણ એના પિતાનો પ્રેમ અને હૂંફ નહીં મળે. સવિતાબેનનું હૈયાફટ રુદન કોઈ પણને પીગળાવી દે એવું હતું. એ પત્રને ફરી ફરી વાંચતા હતા. એ પત્રને હાથમાં લઈ જોયા કરતા હતા. કંઈક આવો હતો પત્ર. મેઘા, ઘણા સમયથી તને એક વાત કરવા માંગતો હતો, પણ કહેવાની હિંમત થતી ન હતી. હું મારી સાથે જ કામ કરતી જોયાના પ્રેમમાં છું અને અમે બંનેએ લિવ ઇન રિલેશનશીપમાં રહેવાનો નિર્ણય કર્યો છે. વધુ કહેવાની મારી હિંમત નથી. થાય તો માફ કરી દેજે. રુદ્ર. સવિતાબેન વિચારતા રહ્યા, કેટલો સીધો લાગતો આ રુદ્રની મતિ કેમ મારી ગઈ? ઈશ્વર ખુદ આવીને રુદ્ર માટે કહી કે તો માનવામાં ન આવે એટલો સીધો આ રુદ્ર. પણ આ સત્યને કેમ બદલાય? સત્ય તો એ જ હતું. આજે દીકરીનો માળો વિખરાઈ ગયો હતો. આજે પ્રીત, જેનો કોઈ જ વાંક નથી, એવી નિર્દોષ દીકરી આજે અનાથ બની ગઈ હતી. સવિતાબેન વિચારવા લાગ્યા, સારું છે એના માતા પિતા આજે હયાત નથી, નહીં તો એ એમણે ખુદને માફ ના કરી શકત. એ તો ભગવાનના માણસ હતા, જે થવાનું હતું એ થઈ ગયું. પણ હવે વડીલ તરીકે એમની જવાબદારી વધી ગઈ હતી.
આજે સમય વર્ષો પહેલા હતો ત્યાં આવીને ઊભો હતો. મેઘાના પિતા કેન્સરમાં ગુજરી ગયા હતા ત્યારે મેઘા બે વર્ષની હતી. આજે પ્રીત પણ બે વર્ષની છે. આંસુ લૂછી સવિતાબેને રડતી પ્રીતને સંભાળવા લાગ્યા. મેઘાના આંસુ સુકાઈ ગયા હતા. માંડ માંડ પોતાને સંભાળે છે. વાર વાર એક જ વિચાર, કોઈ બીજા સાથે પ્રેમ અને રુદ્રને આ સત્યને માનવા તૈયાર જ નથી. એ વિચારવા લાગી, એની જોડે જે વિતાવેલો એ સમય, એ પ્રેમ, એ લાગણી ખોટા હતા. આવા વિચારો તે માથું ભમવા લાગે છે. એના દિમાગમાં ઘણા સવાલો છે જે આજે હવામાં ભળી ગયા હતા. સમય ક્યાં રોકાઈને રહે છે? એ ક્યાં કોઈનો સગો થયો છે કે થવાનો છે? એ તો સડસડાટ નીકળી જાય છે. એ સમય સાથે બધું ભૂલી જિંદગીને ફરી જીવવા લાગી જાય છે. હવે પ્રીત જ એની જિંદગી બની ગઈ હતી. સમયના વહેણમાં જિંદગી ક્યાં આગળ નીકળી ગઈ. પ્રીત ખૂબ જ હોશિયાર અને સમજદાર હતી. એ એના પિતા વિશે કોઈ વાર મેઘાને કોઈ સવાલ નથી કરતી. એ જાણે છે જૂના જખમોને તાજા કરવાથી દુઃખ સિવાય કશું મળતું નથી. આજે પ્રીત મેડિકલના લાસ્ટ યરમાં છે. આજકાલમાં રિઝલ્ટ પણ આવશે. સવિતાબેન ક્યારની રૂમમાં શું કરે છે? મેઘા મેઘા જૂની યાદોમાંથી બહાર આવે છે. હા મમ્મી, આવી, થોડું કામ છે, આવું. એ ફોટાને સામે જોઈ બોલી, રુદ્ર, આજે તારી દીકરી તારું સપનું પૂરું કરવા જઈ રહી છે. તારી ઈચ્છા હતી ને આપણા સંતાનને ડોક્ટર બનાવીશું, અને આજે એ સમય નજીક આવી ગયો છે. મેઘા રુદ્રના ફોટાને જોઈ, આજ સુધી કોઈ વાર તને દીકરીની યાદ ના આવી. કેવો પિતા છે તું? ક્યાં તને મરી લાગણી અને પ્રેમ ઓછા પડી ગયા? રુદ્ર કેમ આમ અમને છોડીને ચાલ્યો ગયો? બોલતા બોલતા આંખો ભરાઈ આવી.
ફરી એની મનપસંદ ગઝલ હાથ છૂટે તો રિશ્તે નહીં છૂટા કરતે એમાં ખોવાઈ ગઈ. એને ક્યાં ખબર હતી આ ગઝલના શબ્દો જ જિંદગીની સચાઈ બની જશે. આજે પ્રીતનું રિઝલ્ટ છે. એ કોલેજમાં બીજા નંબરે આવી છે. મેઘા અને સવિતાબેન ખૂબ ખુશ છે. જાણે વર્ષો પછી ઘરના આંગણે વસંત આવ્યું હોય એવું લાગ્યું. પ્રીત, મમ્મા, હું કાલે માથેરાન જઉં છું, આપણે જલ્દી મળીશું. મેઘા, હા દીકરા, સંભાળીને શાંતિથી ફરી આવ, તારું ધ્યાન રાખજે. હું અને તારી નાની તારી રાહ જોઈએ છીએ. બાય દીકરા. મેઘા અને સવિતાબેનને ઘરને સજાવવા લાગી ગયા છે. એમને આંખોમાં પ્રીતનો ઇંતજાર છે. આ તરફ પ્રીત અને એના મિત્રો ઘરે આવવા નીકળે છે અને રસ્તામાં એક બેભાન અવસ્થામાં એક પુરુષને જુએ છે. પ્રીતની નજર પહેલા પડે છે. ગાડી ઊભી રખાવે છે. બધા નીચે ઉતરે છે. થોડી દાઢી વધી ગયેલી, થોડા અસ્તવ્યસ્ત કપડામાં છતાં એના મર્મોનું તેજ દીપી ઉઠતું હતું. પ્રીતની એક મિત્ર ચેક કરે છે. પ્રીત એમને પાણી પીવડાવવાની કોશિશ કરે છે. એટલામાં એના હાથમાં એક ફોટો આવે છે. એ જોઈ પ્રીત ધ્રુજી ઉઠે છે. એ ફોટો પ્રીતના અને એના પિતા સાથેનો બાળપણનો હતો. આ વ્યક્તિ કોણ હશે? આ મારા પિતા તો નહીં હોય. ના ના, આવી હાલતમાં મારા પિતા ના હોઈ શકે, તો કોણ હશે? આવું વિચારીને એનું માથું ભમવા લાગે છે. એના મિત્રો એ આવી ચિંતામાં પ્રીતને કોઈ વાર નથી જોઈ. આજે જોઈ બધા હેરાન છે. પ્રીત વિચારે છે, મમ્મીની વાત કરું કે ના કરું? કરીશ તો ખોટી ચિંતા કરશે. આમ પણ અમે ઘણા સમય પછી મળવાના છીએ, એનો મૂડ ખરાબ નથી કરવો. બધા નિર્ણય કરે છે, નજીક કોઈ પહેલા જે સિટી આવે ત્યાં આ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડી દેવી. નજીક પૂના સિટી આવે છે, ત્યાં એમની જાણીતી હોસ્પિટલમાં દાખલ કરે છે અને પ્રીત એમનું ખાસ ધ્યાન રાખવાનું કહી એક બે દિવસમાં પાછી આવશે એમ કહીને પોતાનો ફોન નંબર આપે છે. પ્રીત અંદરથી કંઈક અલગ લાગણી અનુભવી રહી છે. કેમ આવું પોતાને પૂછી રહી છે.
આ વ્યક્તિ પ્રત્યેનું આટલું ખેંચાણ સમજમાં નથી આવતું. પ્રીત ઘરે આવે છે. સવિતાબેન અને મેઘા ખૂબ ખુશી અનુભવે છે. ઘણા સમય પછી મળ્યા હોવાથી વાતો તો ખૂટતી નથી. મેઘા તો થોડી થોડી વારે દીકરીને વહાલ કર્યા કરે છે, જાણે નાનું બાળક હોય. સાચે જ દીકરી કોઈ વાર મોટી થતી નથી. માતા પિતા આગળ હંમેશા નાની જ રહે છે. કલ આજ ઓર કલ એમ ત્રણ પેઢીનો ખૂબ જ સુંદર સમન્વય જોવા મળી રહ્યો હતો. ત્રણેયની ખુશીનો પાર નથી. સવિતાબેન બોલ્યા, બેટા તું થાકી હોઈશ, હવે આરામ કર, કાલે વાત કરીશું. પ્રીતને ઊંઘ નથી આવતી. એ વ્યક્તિનો ચહેરો યાદ આવે છે અને ચેન નથી પડતું, એટલે હોસ્પિટલ ફોન કરે છે. સામેથી જવાબ મળે છે, કાલ સુધીમાં હોશ આવી જશે. પ્રીતને થોડી રાહત થાય છે. આ તરફ હોસ્પિટલમાં ડોક્ટર એ અજાણી વ્યક્તિ પાસે આવે છે. ડોક્ટર બોલી ઉઠે છે, અરે આ તો રુદ્ર, શું થયું એને, કોણ લાવ્યું અહીં? ડોક્ટર જય ને બધી જાણકારી મળી જાય છે. જય રુદ્રને જોઈને વિચારે છે, કેવા હાલ બનાવી દીધા છે, એક ભૂલ તારી કેટલાની જિંદગી ખરાબ કરી નાખી. એ ખૂબ જ જીવ બાળે છે, કારણ કે આજે એક વ્યક્તિ છે જે રુદ્રની બધી જ વાત જાણે છે. જય અને રુદ્ર સ્કૂલમાં સાથે હતા, પછી ફિલ્ડ બદલાતા અલગ થયેલા, પણ હંમેશા મળતા રહેતા. જય રુદ્રના બધા રિપોર્ટ કરાવે છે. પ્રીત આજ સુધી બધી વાત મમ્મીને કરી છે. મેઘા જ એની મમ્મી, પપ્પા અને મિત્ર બધું મમ્મી જ હતી. એ બધી વાત મેઘાને કરવાનું વિચારે છે. વાત સાંભળી મેઘા પણ ચોંકી જાય છે. હે ઈશ્વર, રુદ્ર ના હોય તો સારું, ભલે એણે જે કર્યું મારી સાથે, પણ એ જ્યાં હોય ખુશ રહે. આ સાંભળીને સવિતાબેન બોલ્યા, હે ઈશ્વર, કેવી બનાવી છે મારી આ દીકરીને. એક મહાનતાની હદ હોય બેટા. મેઘા, મમ્મી એ મારો પહેલો અને છેલ્લો પ્રેમ છે, કેમ કે એ મારી સાથે રહે તો જ પ્રેમ, સપ્તદ્વીપના વચન નિભાવે તો જ પ્રેમ. મારો પ્રેમ સ્વાર્થી નથી. માં, મેં રુદ્રને દિલથી ચાહ્યો છે, આજ સુધી એના માટે દુઆ માંગી છે. આ સાંભળી પ્રીતના આંખોમાં આંસુ આવી ગયા. પ્રીત એની મમ્મી આટલો પ્રેમ, આટલી પ્રેમની પરાકાષ્ઠા જોઈ એને વળગી પડે છે. દુનિયાની બેસ્ટ મમ્મી છે તું.
કોનું જીગર હોય આમ છોડીને ગયા પછી પણ એ વ્યક્તિ પ્રત્યે આટલી લાગણી હોય છે. સલામ છે તને મમ્મી. બધા પુના જવા નીકળે છે. હોસ્પિટલ પહોંચ્યા ત્યાં ડોક્ટર જઈને જોઈને મેઘાને નવાઈ લાગે છે. મેઘા ભાભી, તમે બધી વાત સમજવામાં વાર ના લાગી. જે ડર હતો એ જ થયું. એ રુદ્ર જ હતું. એને જોવાની ખૂબ જ ઈચ્છા હોવા છતાં હિંમત નથી થતી. પ્રીત, મમ્મી મારે એકવાર પપ્પા પાસે જવું છે. જય, હા બેટા, હજુ તેને હોશ નથી આવ્યો. રુદ્રના રૂમમાં જાય છે. એને જોઈને મેઘા રડી પડે છે. આ શું હાલત કરી છે તારી રુદ્ર? એની પાસે જઈ એના માથા પર હાથ ફેરવે છે. મમ્મી જોને આ શું થઈ ગયું? રુદ્ર ને સવિતાબેન, હિંમત રાખ બેટા. પ્રીત એના પપ્પાને વળગી પડે છે. તમને કંઈ નહીં થવા દઉં પપ્પા, હવે હું ડોક્ટર બની ગઈ છું. તમારી જ ઈચ્છા હતી ને. બધાની આંખોમાં આંસુ રોકાતા નથી. જય, થોડા કલાકમાં હોશ આવી જશે. બધા જયની કેબિનમાં જાય છે. મેઘા, જયભાઈ રુદ્રની આવી હાલત કઈ રીતે થઈ જાય? જય, બેસો ભાભી, શાંતિથી બધી વાત કરું. પેલા પાણી પી લો, ફ્રેશ થઈ જાઓ. પ્રીત બેટા, માસી તમે પણ બેસો. જય, રુદ્ર અને જોયા થોડો સમય સારું ગયો. પછી નાની નાની વાતમાં ઝઘડા થવા લાગ્યા. જોયા એ રુદ્રના બાળકીની માં બનવાની છું એવું ખોટું બોલી એની સાથે રિલેક્શન બનાવી રાખ્યા, પણ ખોટું ક્યાં સુધી છુપાવી શકે? એકવાર રુદ્ર બધું જાણી જાય છે અને પૈસા માટે જ એનો સંબંધ હતો. બંને વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થાય છે. બંને અલગ થઈ જાય છે. અલગ તો થઈ ગયા, પણ રુદ્રએ એક ભૂલના કારણે બધાની જિંદગી ખરાબ થઈ ગઈ. એને તમને શોધવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ એની કોશિશ નકામી નીવડી. પછી તો એ પાગલ જેવો બની ગયો. એને પારાવારનો પસ્તાવો થયો. એ મારી પાસે ખૂબ જ રહ્યો. એ દિવસે યાદ છે મને, તમને અને પ્રીતને યાદ કરી કરી પાગલ જેવો થઈ ગયો હતો. એ જ્યારે મળે ત્યારે કહેતો, એકવાર મારે મેઘાની માફી માંગવી છે. એટલામાં નર્સ આવી, પેશન્ટને હોશ આવી ગયો છે. હજુ એનું વાક્ય પૂરું થાય એના પહેલા મેઘા દોડીને રુદ્ર પાસે પહોંચી જાય છે.
મેઘા રુદ્રની આવે હાલત જોઈ ખુદને રોકી નથી શકતી. રુદ્ર જઈને વળગી પડે છે. શું હાલત બનાવી છે તારી? આટલો સમય ક્યાં હતો તું? એને એના ચુંબનોનો વરસાદ વરસાવી દે છે. રુદ્ર, મેઘા, હું તારી માફીને લાયક નથી, પણ શક્ય હોય તો મને માફ કરજે. મને પહેલા મારી દીકરીને મળવું છે. ક્યાં છે પ્રીત? પ્રીત દોડીને આવી પપ્પાને પ્રેમથી ભેટી પડે છે. જાણે વર્ષો પછીનું ભરત મિલન. જાણે પ્રીતને પિતા નહીં, એક સલામતી, એક હૂંફ, એક હિંમત, એક વર્ષોની અધૂરી લાગણીનો જાણે છેડો મળી ગયો. પપ્પા, હું છું ને. પપ્પા, હવે તમને કંઈ નહીં થવા દઉં. રુદ્ર, દીકરી જેની સાથે હોય એને દુનિયાની કોઈ તાકાત ના હરાવી શકે. દુનિયાની મોટી દોલત એટલે જ દીકરી. રુદ્ર, હું તારો મોટો ગુનેગાર છું. પિત્ર પ્રીત બેટા, તારું બાળપણમાં મેં છીનવી લીધું. પ્રીત, આવું ના બોલું. પપ્પા, તમે પણ કંઈ ઓછું સહન નથી કર્યું. પપ્પા, આપણા નસીબમાં હોય એટલું જ આપણને મળે, એનાથી ઓછું નહીં, એનાથી વધારે નહીં. બધી હરિની ઈચ્છા. પપ્પા, એની ઈચ્છા વગર એક પતું પણ હલતું નથી, એટલે ચિંતા ના કરો, પોતાને ગુનેગાર ના સમજો. રુદ્ર, મારી દીકરી આવી મોટી ગહન વાત કરે છે, શું વાત છે? મેઘા, તારા સંસ્કાર આજ દીપી ઉઠ્યા. બોલતા બોલતા ગળામાં ડૂમો ભરાઈ આવ્યો. હું જ કમનસીબ છું, હાથે કરી મેં મારા પગ ઉપર કુહાડી મારી છે. મેઘા, રુદ્ર, બસ કરો હવે, ક્યાં સુધી પોતાને ગુનેગાર માનશો? જે થવાનું હતું તે થઈ ગયું. જીવનમાં કોઈ હાલત એવા આવે છે કે મોટામાં મોટો તુરખમાં પણ ભૂલ કરી બેસે છે. હા, અને આજ પછી ગઈકાલની કોઈ જ વાત ના જોઈએ. રુદ્ર આ મહાન દેવીને જોતો રહ્યો. આ સ્ત્રીના રૂપમાં કોઈ દેવી છે, એને સાક્ષાત ઈશ્વરનો અવતાર લાગે છે. સવિતાબેન ઈશ્વરનો પાર માને છે. ફરીથી દીકરી મેઘાના જીવનમાં વસંતના વધામણા થયા. પ્રીતના માથે એક પિતાની હૂંફ અને સલામતીનો હાથ મળ્યો. આજે ઘર ફરીથી હર્યું ભર્યું થઈ ગયું. આજે જાણે વિધાતાએ મેઘાના જિંદગીનું નવું નસીબ લખી નાખ્યું હોય એવું લાગ્યું. મિત્રો, આજની વાત અહીંયા જ પૂર્ણ થાય છે. તમને કેવી લાગી છે તે તમે કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો એક લાઈક કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય.
રોજ રોજ નવી વાતો સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ. હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.